Hello everyone, welcome back to our YouTube channel. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આ વિડીયોમાં આપણે ધોરણ 12 કમ્પ્યુટર અધ્યયનમાં કે વર્ષ 2025-26ની અંદર છે એ ચાલુ અભ્યાસક્રમમાંથી રદ કરેલા મુદ્દાઓ વિશે જોશું કે કયા કયા મુદ્દા અથવા તો કયા કયા ચેપ્ટર છે એ રદ કરવામાં આવેલા છે. રાઈટ, તો પહેલી કોલમ છે ક્રમ, પછી પ્રકરણનું નામ, પછી આ કોલમ છે અભ્યાસક્રમમાં રાખેલા મુદ્દાઓ, એના પછી અભ્યાસક્રમમાંથી ચાલુ વર્ષ માટે બાદ કરેલ મુદ્દાઓ. ઓકે, લાસ્ટમાં રિમાર્ક્સ છે એ કંઈ કામનું નથી. હવે ચેપ્ટર નંબર 1 છે કે કમ્પોઝરનો ઉપયોગ કરી HTML ફોર્મની રચના. આ સમગ્ર પ્રકરણ છે એ રાખવામાં આવેલ છે. સેકન્ડ, કેસ્કેડિંગ સ્ટાઇલ શીટ અને જાવાસ્ક્રિપ્ટ, આ પણ રાખવામાં આવેલું છે. થર્ડ છે કમ્પોઝરનો ઉપયોગ કરી સરળ વેબસાઇટની રચના, આ પણ રાખવામાં આવેલું છે. નેક્સ્ટ જોઈએ ચેપ્ટર નંબર 4, ઈ કોમર્સનો પરિચય, એ પણ છે. ચેપ્ટર નંબર 5, એમ કોમર્સનો પરિચય, આ પણ છે. ચેપ્ટર નંબર 6 છે ઓબ્જેક્ટ આધારિત ખ્યાલો. ચેપ્ટર નંબર 7 છે જાવાની મૂળભૂત બાબતો. ચેપ્ટર નંબર 8 જાવામાં ક્લાસ અને ઓબ્જેક્ટ. ચેપ્ટર નંબર 9 એરે અને સ્ટ્રિંગનો ઉપયોગ. એટલે કે 1 ટુ 9 છે એ કન્ટિન્યુ બધા ચેપ્ટર છે, જેમાંથી કાંઈ પણ ટોપિક અથવા તો ચેપ્ટર છે એ કાઢવામાં આવેલા નથી. નેક્સ્ટ જોઈએ ચેપ્ટર નંબર 10 કે જાવામાં અપવાદરૂપ પરિસ્થિતિનું વ્યવસ્થાપન. મિત્રો, આ સંપૂર્ણ ચેપ્ટર છે એ બાદ કરવામાં આવેલું છે. આ ચેપ્ટર ઇઝી હતું અને 4-5 માર્ક્સ જે આમાંથી પૂછાવાનું હતું એ બધા સ્ટુડન્ટને આવડી જતું હતું અત્યાર સુધી, પણ હવે સરકારે જે નિર્ણય લીધો એ આપણે સ્વીકારવો પડે, એટલે કે ચેપ્ટર નંબર 10 છે એ આખું ક્લોઝ કરી દીધેલું છે. નેક્સ્ટ છે ચેપ્ટર નંબર 11 ફાઇલ વ્યવસ્થાપન, આ પણ સંપૂર્ણ પ્રકરણ બાદ કરેલ છે. નેક્સ્ટ છે 12th, આ થોડુંક હાર્ડ પડતું કારણ કે આની અંદર કમાન્ડને બધું બહુ બધું યાદ રાખવું પડતું હતું, તો આ પણ બાદ કરેલ છે. કયું? તો કે લેટેક્સની મદદથી દસ્તાવેજોનું પ્રકાશન, it means આને બાદ કરવામાં આવેલું છે. એના પછી લાસ્ટ ચેપ્ટર જોઈએ કે અન્ય ઉપયોગી નિઃશુલ્ક ટૂલ્સ અને સેવાઓ. જો આગળ જોઈએ 10, 11 અને 12, આ ત્રણે ત્રણ આખે આખા કેન્સલ, 1 ટુ 9 કન્ટિન્યુ છે. 13મા ચેપ્ટરની અંદર એવું છે કે અન્ય ઉપયોગી નિઃશુલ્ક ટૂલ્સ અને સેવાઓ, એમાં છે એ અહીંયા આગળ જે મુદ્દાઓ બાદ કરેલા છે ને એ સિવાયના બધાય મુદ્દાઓ ચલાવવાના છે, ટીચરે ચલાવવાના છે, સ્ટુડન્ટે કરવાના છે. રાઈટ, હવે બાદ ક્યાં કર્યા? તો કે પહેલું છે આર સોફ્ટવેર, પેજ નંબર 267 ઉપર બુકમાં જે આર સોફ્ટવેર આપ્યું છે એને જવા દીધું. પછી આરમાં આલેખ દોરવા 269 પેજ ઉપર, એ પણ જવા દીધું. થર્ડ ટોપિક ગયો રેશનલ પ્લાન, પેજ નંબર 271. It means કે ત્રણ ટોપિક ક્લોઝ કર્યા છે ચેપ્ટર નંબર 13ની અંદર. ક્યાં ક્યાં? આર સોફ્ટવેર, આરમાં આલેખ દોરવા અને રેશનલ પ્લાન. તો અહીંયા આગળ આપણે છે એ આ યરમાં, આ યરથી જ બધા વિદ્યાર્થીઓ અને ટીચરોએ એટલું ધ્યાન રાખવું પડશે કે આટલા ટોપિક છે એ નીકળી ગયા છે અને ત્રણ ચેપ્ટર આખે આખા ક્લોઝ થયા છે. Thanks for watching this video. Please like, share and subscribe our channel.